આ દેવ સરોવરની અંદર કોઈ સ્નાન કરશે તો તમામ તીર્થોમાં સ્નાન કરવાનું ફળ મળશે. આ દેવ સરોવરના કિનારે કોઈ શ્રાદ્ધ કરાવશે તો ગયા શ્રાદ્ધથી અધિક ફળ મળશે. આ દેવ સરોવરમાં અમે સંતો સાથે અનેકવાર સ્નાન કર્યું છે. આ મહાન તીર્થ છે. હે સંતો, આ જેતલપુર ધામ એ વૃંદાવનથી પણ અધિક છે. આ નારાયણ ક્ષેત્ર, આ સંતોનો આશ્રમ, આ વાટિકા એટલે કે બોરડીનું વૃક્ષ જ્યાં છે એ વાડી, આ સભા, આ માહોલ, આ બધું જ પરમ કલ્યાણકારી છે. માણસ જો આ મકાનને સંભાળશે, આ વાડી કે આ મોહલ કે આ તળાવને યાદ કરશે તો તેનું પણ કલ્યાણ થશે. તો અમારું સ્મરણ કરનારનું કલ્યાણ થાય એમાં શું ઐશ્વર્ય છે? આ દેવ સરોવરની અંદર કોઈ સ્નાન કરશે તો તમામ તીર્થોમાં સ્નાન કરવાનું ફળ મળશે. આ દેવ સરોવરના કિનારે કોઈ શ્રાદ્ધ કરાવશે તો ગયા શ્રાદ્ધથી અધિક ફળ મળશે. આ દેવ સરોવરમાં અમે સંતો સાથે અનેકવાર સ્નાન કર્યું છે. આ મહાન તીર્થ છે. હે સંતો, આ જેતલપુર ધામ એ વૃંદાવનથી પણ અધિક છે. આ નારાયણ ક્ષેત્ર, આ સંતોનો આશ્રમ, આ વાટિકા એટલે કે બોરડીનું વૃક્ષ જ્યાં છે એ વાડી, આ સભા, આ માહોલ, આ બધું જ પરમ કલ્યાણકારી છે. માણસ જો આ મકાનને સંભાળશે, આ વાડી કે આ મોહલ કે આ તળાવને યાદ કરશે તો તેનું પણ કલ્યાણ થશે. તો અમારું સ્મરણ કરનારનું કલ્યાણ થાય એમાં શું ઐશ્વર્ય છે?